નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજીના આઝાદ ચોક ખાતે આપની જાહેર સભામાં ગોપાલ ઇટાલીયાએ સભા ગજવી, પણ સભા સાંભળવા માટે ઓછી લોકોની સંખ્યા. ધોરાજી નગરપાલિકાની ચૂંટણીનું રણસુંગું ફૂંકાયું છે અને દરેક પક્ષના ઉમેદવારો અને નેતાઓ મતદારોને રીઝવવા માટે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે ધોરાજી નગરપાલિકાની ચૂંટણીમાં પહેલી વખત આપ પક્ષ અને તેના ઉમેદવારો ઊભા રહ્યા છે. આપ પોતાના વિરોધ પક્ષના ઉમેદવારોને હરાવવા અને પોતાના ઉમેદવારોને જીતાડવા માટે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે ધોરાજીના આઝાદ ચોક ખાતે આપના ઉમેદવારોના પ્રચાર માટે ગોપાલ ઇટાલીયા જંગી જાહેર સભાને સંબોધન કરી અને ભાજપ અને કોંગ્રેસને આડે હાથે લીધા હતા અને દિલ્હીમાં આપ હારી તેના વિશે તેમણે કહ્યું કે કોઈ પણ પક્ષ ક્યાંય હારે અને ક્યાંય જીતતી હોય તે પણ વાત તો એ છે કે કોંગ્રેસને દિલ્હીમાં એક પણ સીટ મળી નથી અને મુલ્લા કી શાદી મેં અબ્દુલ્લા દીવાના અને ભાજપ કે કોંગ્રેસ દેકારો ઓછો કરે તેવું નિવેદન ગોપાલ ઇટાલીયા આપેલ, પણ ધોરાજીમાં આપનો પ્રચાર માટે જંગી જાહેર સભા તો ગજાવી, પણ સાંભળવા માટેની સંખ્યા ઓછી જોવા મળી હતી.
Welcome તોફિકભાઈ.
રિપોર્ટર ફિરોઝ જુનેજા,
અને હવે હું વિનંતી કરીશ.
આજ રોજ ધોરાજી નગરપાલિકાની ચૂંટણી અનુસંધાનમાં આમ આદમી પાર્ટી દ્વારા આઝાદ ચોક ખાતે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં આ ધોરાજી નગરપાલિકાના નાગરિકો, યુવાનો, વડીલો સ્વયંભૂ રીતે આ જનસભામાં હાજર રહી અને આમ આદમી પાર્ટીનું વિઝન અને વિચાર ધોરાજી નગરપાલિકા માટે છે એને શાંતિપૂર્વક સાંભળ્યું અને ખૂબ સારા માહોલની અંદર આમ આદમી પાર્ટી ધોરાજી નગરપાલિકામાં પ્રચાર કરી રહી છે. પહેલી વખત ચૂંટણી લડી રહી છે. લોકોમાં પણ ઉત્સાહ છે, કેમ કે ઉમેદવારો પણ સારું બેકગ્રાઉન્ડ ધરાવતા ફ્રેશર્સ છે કે જેઓ જીવનમાં પહેલી વખત સારું કામ કરવા માટે આગળ આવ્યા છે, જેમના ઉપર કોઈ ડાઘ નથી, એવા સારા માણસો ભેગા થઈ અને ધોરાજીની અંદર એક નવો બદલાવ આવે, નવું પરિવર્તન આવે એના માટે લડી રહ્યા છે. ત્યારે આ ઉત્સાહ જોતા મને એવું લાગે છે કે આમ આદમી પાર્ટીનું ધોરાજીથી ખાતું ખુલી અને એક નવી શરૂઆત થશે.